મિત્રો, આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ એવા ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ કે જેમણે મલ્ચિંગ કરીને ટેટી અને તરબૂચનું વાવેતર અત્યારે કરી દીધું છે. આજે તારીખ છે આઠ દસ બે હજાર ચોવીસના દિવસે. તો ખેડૂત મિત્રો, વાવેતર કરતાં પહેલાં શું ધ્યાનમાં રાખવું જોઈએ અને કઈ રીતનું મલ્ચિંગ કરવું જોઈએ, કઈ રીતના ક્યારે કરવું જોઈએ, એમના દ્વારા આપણે પરિચય મેળવશી, એમના દ્વારા માહિતી મેળવશી. એ રામ રામ, તમારો પરિચય આપો ને.
મારું નામ રતિભાઈ માધુભાઈ વાઘાણી, ગામ ખડાધા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર, કોન્ટેક કરવો હોય ખેડૂત મિત્રોને.
મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ ઓગણત્રીસ અઠ્યાસી ચાર સિત્તેર.
હા, તમે આ વર્ષે અત્યારે ટેટી તરબૂચનું વાવેતર કરી દીધું છે. હા, તો એની અંદર જે તમે પાડાની અંદર પેપર વીંટો તો તમે આ ક્યારો નાનો છે અને આ ક્યારો મોટો છે, તો એનો એનાથી શું ફાયદો છે અને આવું આ રીતનું વાવેતર કરવાથી બીજો શું શું ફાયદો થાય?
આમાં સાહેબ એવું છે, માનો કે આ બે ક્યારા છે, આની અંદર જ્યારે કટિંગ આવે ત્યારે તરબૂચ હોય કે ટેટી હોય એનું કટિંગ આવે ત્યારે વારે વારે એકના એક ક્યારામાં ચાલે તો વાંધો ન આવે.
હા હા
પછી દરેક ક્યારામાં ચાલે તો જે વહેલા હોય એને નુકસાની બહુ આવે.
હા
પછી બીજી વાર કટિંગ કરવા પણ રહેતું નથી, કેમ કે વહેલા બધા બગડી જાય છે. ઓલું એક મોટો ક્યારો હોય ને એની અંદર ચાલવાનું રાખે અને ઓલાની અંદર બધો માલ રાખે, એટલે વહેલાને સલામતી રહે.
એટલે
અને દવા છાંટવા માટે ગમે કામ કરવા માટે જવું હોય તો આની અંદર ચાલવાનું, આની અંદર ચાલવાનું નહીં.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ ક્યારો નાનો છે અને બાજુનો ક્યારો મોટો છે. તો જ્યારે પણ આપણે તરબૂચનું કટિંગ કરીએ તો વારંવાર એક ને એક ક્યારામાં હાલવાથી વેલાને નુકસાન થાય તો બીજી વખત કટિંગ થતું નથી. અને જો એક ક્યારો મોટો રાખી તો દવા છંટકાવ માટે, પછીના ચાલવા માટે અને તરબૂચને લઈ જવા માટે બહુ સહેલું રહે છે. તો અમને બહુ બુદ્ધિપૂર્વક કામ લીધું છે અને બહુ વ્યવસ્થિત આયોજન કર્યું છે. તમે બીજા ખેડૂત ભાઈઓને આજ આ પ્રત્યેનું વાવેતર કર્યું છે એમાં તમે શું સંદેશ આપશો, શું સલાહ આપશો?
ખરેખર આ વસ્તુ કરાય છે. અમે તો દસ અગિયાર બાર વર્ષથી તરબૂચ ટેટીની ખેતી કરીએ છીએ અને આ રીતે મલ્ચિંગ, ક્રોપ કવર બધું કરીને કરીએ છીએ, પણ આમાં અમને ઘણો ફાયદો દેખાય છે.
બરાબર, સારું, ખૂબ ખૂબ આભાર.